જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પૈસાની સેજ પણ ખોટ નહીં થાય, બસ નહાવાના પાણીમાં ઉમેરી દો આ એક વસ્તુ. નવા વર્ષને લઈને દરેકના મનમાં એક આશા હશે કે 2024માં પૈસાની કમી ન રહે. તેમની પાસે પૂરતા પૈસા છે કે તેઓ તેમની દરેક ઈચ્છાઓ પૂરી કરી શકે. નહાવાના પાણીમાં મિક્સ કરો આ વસ્તુ. આ ટોટકા જરૂરથી આવશે કામ. એસ્ટ્રોલોજી કરી દેશે કમાલ. જો તમારે પણ એવું જ જોઈતું હોય તો તમારે થોડું કામ કરીને નહાવાના પાણીમાં એક વસ્તુ ઉમેરવી પડશે. આમ કરવાથી તમારા પર ધનનો વરસાદ થશે. 1. નહાવાના પાણીમાં તલ મિક્સ કરો. નહાવાના પાણીમાં એક ચમચી કાળા તલ નાખો. આમ કરવાથી તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ થોડા દિવસોમાં ખતમ થઈ જશે. ન માત્ર આવકમાં વધારો થશે, પરંતુ પૈસાના નવા માર્ગો પણ બનશે. 2. નહાવાના પાણીમાં હળદર. હળદરનો સંબંધ ગુરુ સાથે છે અને ભાગ્યની વૃદ્ધિ માટે ગુરુની કૃપા ખૂબ જ મહત્વપૂર્ણ છે. નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને ગુરુની કૃપાથી જીવનના દરેક ક્ષેત્રમાં શુભ ફળ પ્રાપ્ત થાય છે. કરિયરમાં પ્રગતિ, દાંપત્ય જીવનમાં સુખ, પૈસા, સુખ બધું જ મળે. 3. નહાવાના પાણીમાં ઘી. નહાવાના પાણીમાં એક ચમચી ગાયનું ઘી ભેળવીને નહાવાથી તમે ઘણી બીમારીઓથી દૂર રહેશો. સાથે જ તે તમને આનંદની લાગણી પણ આપશે. 4. નહાવાના પાણીમાં મીઠું. નહાવાના પાણીમાં એક ચપટી મીઠું નાખવાથી તણાવમાં ઘણી રાહત મળે છે. તે વ્યક્તિને સકારાત્મક બનાવે છે અને જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર કરે છે. 5. નહાવાના પાણીમાં દૂધ. દૂધમાં મિક્સ કરીને પાણીથી સ્નાન કરવાથી વ્યક્તિનો ખરાબ સમય દૂર થાય છે. આમ કરવાથી સારા નસીબ થોડા દિવસોમાં દસ્તક આપે છે. સાથે જ સ્વાસ્થ્ય પણ સારું રહે છે.